રણજીતભાઈ મુંદવા જેમ આપણે એશિયાટિક સિંહોની જેમ આપણે સેવ લાયન રીતે એક સમય એવો ન આવી જાય કે સેવ કાવ ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર સાતસો ને થી વધુ ગાયના મોત થયા હતા ત્યારે ગઈકાલે આપણે જેમ તહેવારોમાં ગિફ્ટ આપતા હોય એ રીતે મેયરને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પતંગ ગિફ્ટ આપેલી હતી લખીને કે ગાય બચાવો ગાયને જે મોત થયા છે સાતસો ને છપ્પન ગાયના એ ગાયને ન્યાય મળે આજે અમે પતંગ ઉડાડી અને સમાજને એક મેસેજ અને સંદેશો ગાયના નામે આપી છે ગાય તો પોતે ન્યાય લેવા ક્યાંય ન જઈ શકે જઈ શકે તો માત્ર ને માત્ર દ્વારકાધીશની કોર્ટમાં જઈ શકે મૂંગું પશુ કહેવાય ગાય એટલે એને વેદનાની એની વેદના જો સમજે સમજે માણસ મનુષ્ય તો એ રીતે આજે પતંગની અંદર અમે લખાણ કરી અને પતંગો આજે ભરવાડ સમાજના યુવાનો આજે રાજકોટના આકાશની અંદર ગાય વેદનાને લઈને પતંગ ચકશે શું મેસેજ લખવામાં એવો લખવામાં આવ્યો છે કે સાતસો છપ્પન ગાય અમે જયારે મૃત્યુ પામી ત્યારે ક્યાં હતા ગૌભક્તો